તો બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં આવ્યો છે પલટો. ત્યારે સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે કમોસમી માવઠાની આગાહી વચ્ચે ખેડૂતોના જીવ હવે તાળવે ચોંટ્યા છે. ત્યારે કમોસમી માવઠાને કારણે ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે રવિ સિઝન દરમિયાન જો કમોસમી માવઠું થાય તો ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોના ઘઉં, બાજરી, બટાટા અને રાયડાના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે એરંડા, રાયડા અને જીરું ઉપરાંત ઈસબગુલ સહિતના પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ત્યારે સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળ્યો. તો કમોસમી માવઠાની આગાહી વચ્ચે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. ત્યારે કમોસમી માવઠાને કારણે ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે રવિ સિઝન દરમિયાન જો કમોસમી માવઠું થાય તો ખેડૂતોને નુકસાન થઈ શકે છે. ત્યારે ખેડૂતોના ઘઉં, બાજરી, બટાટા અને રાયડાના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે એરંડા, રાયડા અને જીરું ઉપરાંત ઈસબગુલ સહિતના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના